તળાજા શહેરમાં દેશી દારૂના બુટલેગર સામે મહિલાઓની જનતા રેડ. બુટલેગર ટુ વ્હીલર મૂકીને ફરાર થઈ ગયો. આજરોજ તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના બુધવારના રોજ સવારના સાડા નવ કલાકે તળાજા શહેરના દીનદયાળનગર વિસ્તારમાં મહિલાઓ દ્વારા દેશી દારૂ વેચતા એક બુટલેગર સામે જનતા રેડ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, દીનદયાળનગર વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર રીતે દેશી દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદોને લઈને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના પગલે મહિલાઓ એકત્રિત થઈ દેશી દારૂ વેચતા વ્યક્તિને પકડી પાડવાનો પ્રયાસ કર્યો હતો. જનતા રેડ દરમિયાન બુટલેગર દ્વારા ઉપયોગમાં લેવાતા ટુ વ્હીલરમાંથી દેશી દારૂની થેલીઓ જોવા મળી હતી. પરિસ્થિતિ બગડતા બુટલેગર પોતાનું ટુ વ્હીલર ઘટના સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તળાજા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટુ વ્હીલરમાંથી મળેલી દેશી દારૂના જથ્થાને કબજે લઈ તેમજ ટુ વ્હીલરને કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાને લઈને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે ભેગા થયા હતા, જેના કારણે દીનદયાળનગર વિસ્તારમાં થોડી વાર માટે ઉત્તેજના જોવા મળી હતી. હાલ પોલીસ દ્વારા ફરાર થયેલા બુટલેગરની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
આશાબેન.
ક્યાં રહેવાનું?
ખારામાં, દીનદયાળ.
શું બનાવ બન્યો છે?
બાજુમાં જ રહી છીએ. અહીંયા છોકરીઓ વાળું ઘર છે, બહાર નીકળાતું નથી. પીવા વાળા અને રમવા વાળા અહીંયા અમારા ઘરમોર જ રહે છે અને ગાળું બોલે, પી પી નાખતા જાય, મન ફાવે એમ બોલતા જાય.
મારું ઘરે આમ જ છે સાહેબ, કે પાંચ વાગ્યામાં વહેલા ખોલાતા નથી પડદા બારણા અને વાળવાય નથી અને ગાડું બોલે વહેલા રે.
દરવાજો ખોલીએ એટલે એનું જ મોઢું દેખાય અમારે.
પેલા અમારું થઈ ગયા, તમારું થઈ ગયા.
કાંઈ ધ્યાન દેતા નથી. ઈ આવશે ને હપ્તા લઈને
ઘંટી નથી દુકાને નથી.